તો આપણી પેકિંગના સામાન તમે જોઈ શકો છો. જો આ શર્ટ એ એકદમ ફોરો ફોરો શર્ટ લીધો છે. પછી આ થોડો હેવી એ કે વરસાદ ના પડતો હોય ને એ માટે લીધો છે. અને આ થોડો નોર્મલ. અને આ બધી નાઇટી છે, જોઈ શકો છો. આ ચડ્ડો હે, આ સેન્ડો હે, પછી આ બધી નાઇટી એ પણ એમ એકદમ પેન્ટ જેવો લુક આલે, જોરદાર લુક આલે. આ બેગ હે આપણું અને આપણું સોમન હે. કારણ કે આમાં કેવું હોય ભાઈ, ખબર હે કે બહારની વસ્તુ એ જેવી ને તેવી આલે. પચાસ રૂપિયાનો ખર્ચો કરીને હું આટલું લાવ્યો. આમાં કોલગેટ બી જે ઘેર યુઝ કરું ને દંતકંતી એ જ છે. અને આ શેમ્પુ જે હું યુઝ નહીં કરતો પણ તેઓ ફરવા માટે લીધા છે. અને આ ડેટોલ, ડેટોલ તો હું રેગ્યુલર યુઝ કરું જ છું. અને આ જેકેટ, કારણ કે જેકેટ તો હોવું જ જોઈએ, ઠંડા મોસમમાં જઈ રહ્યો. પછી આ આ કોલગેટ, આ આઉલિયું, પછી આ બ્રશ અને આ તેલ માથામાં લગાવવા માટે, કારણ કે તેલ તો હોવું જ જોઈએ. તો આ આપણો આખો સેટઅપ છે. અને ત્યાં જઈને આપણે રૂમ લેશો ને ત્યારે આપણે કરીશું. અને એક જોડી હજી એક્સ્ટ્રા થાય જે હું જવાનો ને એ પહેરવાનો, આ ખાલી ત્યો માટે છે. અને આ બેગમાં બધું લઈ જવાનું છે. અને અમારી ટીપ હેડો એ બધી પછી વાત કરીએ. બાકી આટલો સેટઅપ રેડી આપણો. તમે લોકો પણ જો ને તો બધું ઘેરથી આવી રીતે એમ કમ્પ્લીટ કરીને જ જવાનું બધું. આ વસ્તુ ખાસ જરૂરી એમ કે તમારે કોઈ એલર્જી ને કોઈ બધું ના થાય, જે રેગ્યુલર વસ્તુ હોય ને એ લઈને જવાની તમારે હોયથી જ. બાકી બ્રશ બી મારો નવો હોય જો, ઓરલ બીનો, વાહ. તો ચલો પેક કરી દઉં.
જ્યાર સુધી પેલા ત્રણ જય, જયેશ અને વિનય આવે ને ત્યાર સુધી મસ્ત ઊંઘી જવું એ બે ત્રણ કલાક તો.
તો ફાઇનલી મિત્રો અમે નીકળી ગયા છીએ. બેગ થેલા પોટલા પેક કરી દીધા છે અને ભાઈની ગાડી લઈને જવાનું છે ડાયરેક્ટ અમદાવાદ એરપોર્ટ. મારી ગાડી લઈને જવાનું હતું, વિચાર એવો હતો, પણ ભાઈની સીએનજી અને વિથ વરના વિથ સનરૂફ, એટલે ભાઈની ગાડી લઈ લીધી અને અહીંયાથી અમદાવાદ એરપોર્ટ જવાના છો. અને અમારી ટિકિટ ચાર હજાર નવસો એંસી રૂપિયાની થઈ છે. એ બધી હું ડિટેલ તમને કહીશ, ખાલી જોડાયેલા રહેજો અમારા જોડે. અને અહીંયાથી અમે જઈશું ડાયરેક્ટ ગોવા. અને પબ્લિક કેવી ખબર હે, અમુક વિડીયો ખબર ઘેર બેઠા બેઠા બનાવે એમ તમે જોયેલા હશે કે અમુક કહે કે ગોવાનું આ પેકેજ છે, આ પેકેજ છે, ઓમ તેમ ઘેર બેઠા બેઠા એ બધા ખાલી વાતો જ કરે. આપણે સિઝનમાં હમણાં હાલ જઈ રહ્યા છો અને કેટલો ખર્ચો થાય શું થાય એ બધું હું તમને બતાવીશ. બાકી ખર્ચો એક વસ્તુ વધારે થઈ જાય, બાકી બધું હું તમને પ્રોપર બતાવીશ આખું મેં.
એ જણાવવામાં નહીં આવે.
હા, એ નહીં આવે. બાકી આખી મેં શું કહેવાય સ્ક્રિપ્ટ લખેલી, જે ફરવા જવાનો ને એને આખી સ્ક્રિપ્ટ લખેલી, એ સ્ક્રિપ્ટેડ અમે ફરશો. અને તમારે પણ જવું હોય ગુજરાતમાં કે પાલનપુરમાંથી કોઈ પણ જવું હોય તો આ વ્લોગ આખો જોજો. તો ચલો,
એટલા સસ્તામાં સસ્તામાં લઈ જશો તમને.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
અમે નીકળી ગયા છીએ અને એમાં કેવું હોય ખબર હે કે તમારે ક્યાંય પણ કોઈ બી ફરવા જવું હોય ને તો કેવું પહેલાં તો આપણે સ્વસ્થ હોવા જોઈએ. તો એના માટે અમે પાંચ હજાર રૂપિયાની ફ્લાઇટ કરાવી, કારણ કે તેઓ અમે બે કલાકમાં પહોંચી જાવ તો શું મજા આવે એમ, ફરવા બરવાની મજા આવે ને આપણો, હા થાક ના લાગે ને ટાઈમ બી વધારે મળે.
થાક ના લાગે.
એટલે અમે ફ્લાઇટ બુક કરાવી. અને તમે પણ ફ્લાઇટ બુક કરાવો ને તો એમ કે મારે બત્રીસો રૂપિયા પ્રાઇસ બતાવતી હતી, પણ મને પડી પાંચ હજાર રૂપિયામાં ફ્લાઇટ. મતલબ કે જીએસટી ના તે બધું લાગે ને એટલું બધું થઈ જાય. તો તમે ફ્લાઇટ બુક કરાવો તો જોજો, અને કરાવો તો અઠવાડિયા પહેલા કરાવજો. અને અહીંયાથી અમે ડાયરેક્ટ જશું પહેલા અમદાવાદ, અને તમે જોતા જ રહેજો કે કેટલો ખર્ચો થાય. બાકી અમે બીજું બધું તો ઓછો જ ખર્ચો કરશો. અને હવે આપણે આપણા જે ચાર આપણે ચાર મેમ્બરો, અને તમે ગમે ત્યારે ફરવા જાઓ તો એક મેમ્બરને હિસાબ કરવા હિસાબ રાખવા પૈસા આલી દેવાના કે કેટલો ખર્ચો થાય, કે બધા પેલું ઝઘડે એના કરતા એક જણો હિસાબ રાખે અને આપણે પરફેક્ટ બધો હિસાબ હોવો જોઈએ. તો આપણે હવે બધાને એક એક કરીને પૂછીએ કે ભાઈ જય, તું ગોવામાં જઈને શું કરશે? શું વિચાર શું એ, તારું સપનું શું એ? હા વિનયભાઈ, તમારે?
હા.
જલસા કરવાના.
જયેશભાઈ?
અમારે ગોવામાં જઈ અને ફરવાનું છે.
હા,
ફરવા સિવાય બીજું કોઈ ધ્યાન હાલવાનું નહીં. ઊંઘવાનું ઓછું, ફરવાનું વધારે.
વાવ,
બીજું એના સિવાય કશું નહીં.
ઓકે. તો ભાઈઓ હું હા હા તો ભાઈઓ અમે બી હું બી હું એ ફૂલ ફરવાનું એ બદલું બધું, મતલબ કે આખી મેં સ્ક્રિપ્ટ રેડી કરીએ અને સ્ક્રિપ્ટ ઉપર કમ્પ્લીટ ફરવાનું હે.
બીજું હશે તમને બ્લોક બ્લોક ઉતરે નહીં.
અને સ્ક્રિપ્ટ કેવી રેડી કરી, ઘેર બેન અઠવાડિયાથી હું સ્ક્રિપ્ટ રેડી કરતો હતો. અને તમે પણ આવો ને તો આટલી લોકેશન તમે કવર કરી જ લેજો. મારો બ્લોગ જોઈ જોઈને તમે કરી લેજો, કારણ કે
અમારા અમારા કરણ ભાઈએ પંદર દિવસ મહેનત કરી અને આખો ગોવા ફરવાનો નકશો ઉતાર્યો છે. તો એ નકશા પ્રમાણે અમારે ફરવાનું છે. એમાં એક મિનિટે ટાઈમ વેસ્ટ કરવાનો નહીં.
હા
ટાઈમ ટેબલ પ્રમાણે અમારે ફરવાનું છે બધે.
હા બસ જયેશભાઈએ કીધું ને પરફેક્ટ હે. મેં આખી સ્ક્રિપ્ટ રેડી કરી. એમાં કેવું ખબર હે, વારા પરથી અમારે બધું વસ્તુ ફરવાનું હોય, ચો રૂકવાનું ના તેન, અને કોઈ પેકેટ લીધું નહીં, કોઈ વસ્તુ કોઈ કરવાની નહીં. બાકી ડાયરેક્ટ અમે અમારી રીતે જ ફરવાના હો. તો તમે જોતા રહેજો. અહીંથી ડાયરેક્ટ હવે જઈએ અમદાવાદ એરપોર્ટ. ચાલો તો
Sometimes it feels like I should know how
અને વચમાં ભૂખ લાગી હતી તો શું ખાવાનું પહેલા જોવે, ચોખ્ખી વાત હે, પહેલા ખાવાનું અને પછી જવાનું. એટલે અમે ખાઈ લીધું. હવે બસ આ બધું પતી ગયું, ખાઈને હવે નીકળીએ. ચલો,
to walk on water. Sometimes it feels like I should know how.
તો અમે ફાઇનલી અમદાવાદ એરપોર્ટ આવી ગયા છીએ. અને હવે મતલબ કે અમે ત્રણ હમણાં હાલ ત્રણ વાગ્યા ત્રણ વાગ્યા અમે અહીંયા આવી ગયા, કારણ કે ફર્સ્ટ વાર મારે, એટલે પેલા ભાઈને તો ખબર જ હતી બધું, પણ મારો ફર્સ્ટ ટાઈમ હું પહેલી વખત ફ્લાઇટમાં બેસીશ. અને જોઈ શકો છો તમે એરપોર્ટ એકદમ જોરદાર બનાવ્યું છે. અને તમારી દયા ને ભગવાનની દયાથી આજ ભાઈ પહેલી વખત બેસે. તો હું તમને ચલો બતાવું આગળ. તો હેલો મિત્રો, મને મળતી નથી ટિકિટ જ મારા ફોનમાંથી ખોવાઈ ગઈ હતી ને મળતી નથી. તો આ મિત્ર આપણા મિત્ર છે ભાઈ, તો એમને સમજાવ્યું કે બધા પ્લેન અલગ અલગ હોય ને બધું અલગ અલગ હોય. ભાઈ સાચી વાત ને?
હા, સાચી વાત.
હા, એટલે તમે પણ આવો તો બધું કમ્પ્લીટ જોઈ લેજો, પછી આવજો. અમે હવે અહીંયા ટિકિટ, અમારું સ્પાઈસ જેટ હતું અને અમે ટિકિટ હવે નીકાળીશું. શું કેવું ભાઈ, તમે અમારા જોડે રહેજો.
હા હા હા, ચોક્કસ.
હા
ગાઈસ, પહોંચી ગયા છે. ગાઈસ ગાઈસ અમે પહોંચી ગયા છીએ કે
હા, આપણો મિત્ર મસ્ત મળી ગયા હે અમારી.
તો અહીં ટિકિટ ચેક થાય છે અને આધાર કાર્ડ ચેક થાય છે. તો તમારા પાસે ડિજી લોકરમાં આધાર કાર્ડ છે તો થઈ જશે, બાકી ઓરિજિનલ આધાર કાર્ડ જોશે, એની કોપી પણ નહીં ચાલે.
અમે થેલા લઈને બધા લઈને અંદર આવી ગયા, પણ અમે બે જ આવીએ ગયા, કારણ કે મારા પાસે હાર્ડ કોપી હતી આધાર કાર્ડની, એના પર ડિજી લોકરમાં હતું, અને પેલા પેલા લોકો પાસે ખાલી સાદો ફોટો હતો. તો તમે લોકો પણ આવો ને તો ડિજી લોકરમાં કાં તો ફોટો રાખો કાં તો હાર્ડ કોપી રાખો. એ લોકો હવે શું કરે આપણે દેખીએ. એમ તો મારો મિત્ર છે જ અહીંયા એરપોર્ટમાં, તો એ કંઈક કરાવશે. બાકી તમે લોકો આવો તો હાર્ડ કોપી રાખો કાં તો ડિજી લોકર રાખો.
How to move the mountains. But the seasons keep on going, and the rivers keep on flowing, and the wind keeps on blowing. And it's
અમે બધા ફાઇનલી અંદર આવી ગયા છે. ભાઈએ બહુ હેલ્પ કરી અમારી, હા બહુ હેલ્પ કરી, અને હમણાં પણ અમારા જોડે જ છે, અમારા મિત્ર છે.
અમારી મદદ કરી છે. મારી ખૂબ મદદ કરી.
અને ભાઈ આધાર કાર્ડ આધાર કાર્ડ જ નતો લાવ્યો.
હું આધાર કાર્ડ નતો લાવ્યો.
એટલે તમે લોકો પણ આવો તો બધું સેટિંગ કરીને જ આવજો. અને બીજું હવે અમારી ફ્લાઇટ થોડી લેટ થઈ ગઈ છે, તો અને પેલા પેલા હા પેલા બોર્ડ ઉપર ભાઈ પહેલા શું કરવાનું આપણે?
ત્યાં સુધી મજા અને મોજ માણીશું.
પેલા બોર્ડ ઉપર
કઈ નઈ, ચેકિંગ કરવાનું પેલા જઈને.
પહેલા જઈને ચેકિંગ કરવાનું.
હા હા, છ વાગે એટલે ચેકિંગ કરવા મૂકી દેજો અને પછી બોર્ડિંગ પાસ લઈને અંદર ડાયરેક્ટ.
હા હા, પછી બોર્ડિંગ પાસ લઈને ડાયરેક્ટ અંદર ને.
હા, પછી તમારું ચેકિંગ થતું.
હમ ઓકે ઓકે, ચલો ચલો મળીએ. ત્યાંથી અંદર આવીને બીજી પ્રોસેસ કે તમારો જે ગભે લટકાડવાનો ઠેલો હોય ને એ સાત કિલોનો હોય ને તો તમે અંદર લઈ જઈ શકો, અને બીજું પંદર કિલોનો જો થેલો હોય ને તો એ અહીંયા જ મૂકી દેવાનો હોય, અને એ જે તમે ઉતરો ને ત્યાંથી તમને પાછો મળી જાય. ટિકિટ મળી ગઈ ચાર, જોઈ શકો છો તમે. અને લગભગ મારામાં મેસેજ પણ આવી ગયો, અને બધી વસ્તુ ત્યાં લઈ લીધી અને આ ટિકિટ આપી દીધી. અને હવે અમે નીકળી ગયા અને અમારે આઠ વાગ્યાની ફ્લાઇટ છે. ચલો તમે પણ આવો તો બધું ધ્યાન રાખજો, આ બધું કરવું પડશે. છે કે નહીં?
છે બાથરૂમ છે, ઘરે નહીં આવું તો.
બાથરૂમ બાકી ખતરનાક એવો છે છે ઓ બાકી છે. આખી લિસ્ટ હે. આ શની લિસ્ટ હે ભાઈ? પેલા એની ને ફ્લાઇટ ની.
ફ્લાઇટ હા, બીજી ફ્લાઇટ બધી જ પણ છે.
હા, આ ફ્લાઇટ હા ક્યારે ઉપડે એની લિસ્ટ છે.
અહીંયાથી ત્રીજો પડાવ, અહીંયા ટિકિટ સ્કેન કરીને અંદર જવા દે અને અહીંયા મને વીડિયો બનાવવા ના પાડી દીધું, એટલે આ પટ્ટામાં આપણે વીડિયો શૂટ નહીં કરવાનો.
ચોથો પડાવ, અહીંયા તમારું બોડી ચેકિંગ થાય. તમારા ખીજામાં કોઈ વસ્તુ હોય, આ તે ગમે હોય, એ બધું આ જગ્યા ઉપર મૂકી દેવાનું, તમને પેલી બાજુ મળી જાય. તમે સિગરેટ લઈ જઈ શકો, અંદર સ્મોકિંગ ઝોન પણ હોય છે.
તમે લોકો પણ આવો ને તો પહેલાં તો સૌ પ્રથમ તો પહેલાં ટર્મિનલ દેખવાનું કે તમારા કઈ ટર્મિનલમાં હે, અને એના પછી તમારું બોર્ડિંગ ચેકિંગ થાય અને એના પછી તમારું બોડીનું ચેકિંગ થાય. મતલબ કે બધું તપાસ કરે, જે મોબાઈલ ને એ બધું હોય ને એ બધું તમારે મૂકવું પડે. પટ્ટો પહેરેલો તો પટ્ટો કાઢવો પડે. લાઇટર અને લાઇટર ને બીજું બધી વસ્તુ અમુક અલાઉડ નહીં, જે તમારે અંદર જ્યારે ટિકિટ કરાવશો ને ત્યારે અંદર લખેલી જ આવે. અને હવે અમારે દસ નંબર ગેટથી એન્ટ્રી છે અને આઠ વાગ્યાની અમારી ફ્લાઇટ છે અને હમણાં હાલ વાગે છે ચાર, તમારે ચાર કલાક કરવાનું શું, પણ વહેલા આવો એ સારું. તમે પણ વહેલા આવી શકો છો એમ.
It stays in motion, like my lyrics keep on flowing, and this rhythm keeps on going. Yeah, yeah. Ain't nobody else, ain't nobody else. I keep it to myself. We don't gotta tell, no, nobody else, nobody else. About you and I, yeah, you and I. Mm. Yeah, you make me feel so free. Yeah, you make me feel like me, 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 me. Yeah, you make me feel so free, free. Yeah. Yeah, you make me feel like me, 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 me. Make me feel so. Make me feel so.
ढककर सामान्य रूप से सांस लें। अपना मास्क पहले पहने और फिर किसी और की सहायता करें। को दिखाई गई है, जो आपातकालीन लैंडिंग के दौरान अपनानी ज़रूरी है।
ફ્લાઇટમાં બેસી ગયા અને હવે ઉડશે, ફ્લાય કરશે. તો ફર્સ્ટ ટાઈમે આપણું તો તો મજા આવશે ને બે કલાકમાં તો અમે તો. અને લેટ હતી મારી ફ્લાઇટ, પણ ફાઇનલી હવે બેસી ગયા. ચલો થોડા ઘણા વ્યૂ મળે તો દેખાડું, બાકી મળીએ ગોવામાં. અને મેન આપણે તો વસ્તુ એ છે કે તમને ઓછા બજેટમાં લઈ જવાનું એમ, મતલબ કે હેડો તો પછી વાત કરીએ.
ફૂલ બાકા.
સિયાવર રામચંદ્ર કી જય, જય શ્રી રામ,
જય શ્રી રામ, જય શ્રી રામ.
To let go. Don't know how to do, do it without you. I wanna let myself fall. Don't know how to do, don't know how you make me feel like.
Yeah, you make me feel like me, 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 me. Yeah, you make me feel so free, free. Yeah, yeah, you make me feel like me, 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 me.
માં કસમ, જોરદાર વ્યૂ એવો.
Make me feel so. Ooh, and I try to let go. Don't know how to do, do it without you. Ooh, I let myself fall. Don't know how to do, don't know how, yeah, you make me feel like.
તો ગોવા.